આપણે અહીંયા કાલ કોને દવા છાંટવા આવવું?
હું આવી જાય.
હાસીનો એમ નહીં, હાસી નો મારે હાસીને જોઈ છે એક. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. અને હું જો ક્યાં આવી ગયો છું, દહકો એ જો આ પડતર પડ્યું છે, કોક કોક સોયાબીન ઉગ્યો છે, નકરો ખડ છે, જોઈ લ્યો. અને ઘણાઈને ત્રણ ત્રણ વાર, મેં તો એક જ વાર વાવીને નથી ઉગ્યા, ઘણાને ત્રણ ત્રણ વાર વાવીને નથી ઉગ્યા. એટલો વરસાદ પડ્યો છે મિત્રો, જોઈ લ્યો, બહુ વરસાદ પડ્યો છે. તો જો ખડ, બહુ વરસાદ પડ્યો છે. માંડવી જો નબળી પડી ગઈ હાવ, ખડે એવું જામ્યું છે હાવ. કેળામાંય ખડ એવું જામ્યું છે, જોઈ લ્યો. આ મહેશભાઈની માંડવી પાણી લાગી ગયું માંડવીમાં. હવે દવા છટાશે ને એટલે કાંઈ ખારી થઈ જાય. ઓઈલી દવા માર દેવી, બધી ભરી જાય. આઈરિસ આઈરિસ તો હા ને સોયાબી રહી જાય. કાર્યો ખાર્યો જ છે, ટરગા જ મારી દેવે એટલે માંડવીને કાંઈ ન થાય તમારે. ટરગા મારી દે. આ માંડવી ઓરવેલી ઓગણચાલીસ નંબર, આ વાવણીને ઓગણચાલીસ નીંદવા માંડ્યા છે. જો માણસો અહીંયા ગાડીઓના થપ્પા પડ્યા છે. જો ઓઈલી મારી દીધું, ટરગા મારી દીધું તો કાર્યો ખાર્યો ભરી જાય, માંડવીને કાંઈ ન થાય આજુબાજુમાં. કાર્યો સોયા સોયાબી ભલે ઊભા, સોયાબીન અડદ બે ભેગા થાય. કાલ મારી દેવી છે. રપટાની વાત તો રપટાનો વેત આવે
કાલથી તો વ્યાજ સાદી આવી જાય ને, અઠ્યાવીસ તારીખનું છે ને પાછું.
આવી જાય. આ હવામાં કેમ આમાં રપટો હાલે? રપટો તો ઠીક, વાવવું છે એનું કરો પેલા, પેલા વાવી દેવે કે રપટા નહીં કરાય?
પાટર ગયે ગદનું મોડું બર છે એવું થાય.
હા, વીડિયો હો.
આપણે અહીંયા કાલ કોને દવા છાંટવા આવવું?
હું આવી જાય.
હાસીનો એમ નહીં, હાસીનો મારે વા હાસીને જોઈ છે એક જણો. કાલ મારે વાં છાંટવાનું છે માંડવીમાં. તને કબાલા શું છે બોલ તો.
નથી આવું ભાઈ તારે અહીંયા.
નહીં, મારે વાં છાંટવાનું છે, આખો દી છે, આખો દી આવવાનું છે.
આખો દી નથી, તું પૈસા ઓછા દે એટલે નથી આવું.
મીડિયામાં તો એમ બોલ, પૈસા ઓછા છે કાં બુધા આવો ગયા.
તમે રેમતું કરો માં હાન થાય ને પા નેવું પંપ છાંટવાના છે હો.
એટલે બધા.
અમારે કાલ નથી કામ છે ભાઈ. કાલ નો કાલનું કામ હોય તો દાંતો વાળું.
અટાણે બધું બંધ કરી દે ને, કામે લાગી જા.